મને બીજું આવડતું નહીં. હે લ્યા, હે લ્યા.
બાપુ.
એ ભાઈ, આજ જો અઢીના 13 મારી પૂરી કરીને ગઈ છે.
હા બા.
તો એ બુન, તને 4 મહિના બોલ્યો છું અને જે બે ના વળે ને ત્રીજા ના વળે, હારો દાડો થાય ને એ દાડા ગણી લેજે.
8ના 9
અને જો 9 મહિને ને 13 દાડે જ જો છોકરો હાલીને આવું ને તો જ માનો માનો જાપાનો ગોગો સાચો લે ને ખોટો લે એમ બોલું.
બાપુ ગોગા.
બરાબર. રામ રામ રામ. એ બુન, 9 મહિના ને 13 દાડા બોલ્યો છું.
સટકી જી.
અને એ બુન, 9 મહિના ને 13 દાડા અને 13 દાડે છોકરો લઈને આવું. શું બોલું છું? છોકરો લઈને આવું. અને એ રાતના 11 વાગ્યાનો ટકોરો વાગવા દઉં ને એ દાડે જો છોકરો લઈને આવું ને તો જ માનજે.
જય હો, જય હો ગોગા.
ટકોરો અને એ દાડે સારો દાડો દેખાય. અને એ દાડે 9 મહિના ને 13 દાડા ગણી લેજે અને ચોઘડી જોઈ લેજે. અને જો ચલ લેડું ને નેકળું ને તો ખોટી વાત પડે લે, એટલા સુધી બોલું છું. હા!
ગોગા.
રામ. બરાબર. અને એ દાડે ચોઘડિયું જોઈ લેજે અને જો ચલ હોય ને તો જ નંબા ન્યા કરજે, ને નંબા ના ન્યા કરજો. એટલો બોલતો જઉં.
જય હો ગોગા, જય હો.
આમે યાદ રાખ મને નથી.